તો અમદાવાદમાં કમરતોડ રસ્તાના કારણે નાગરિકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. વટવા વિસ્તારમાં વિકાસની વરવી વાસ્તવિકતા જોવા મળી. વગર વરસાદે પાણી ભરાતા સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. વટવાના સ્થાનિકો અને વેપારીઓની હાલત કફોડી થઈ ગઈ છે. એક તરફ બુલેટ ટ્રેનના કામને લઈને રસ્તો બંધ છે, બીજી તરફ ઉબડખાબડ રસ્તાથી લોકો પરેશાન છે. અનેક રજૂઆતો બાદ પણ પરિસ્થિતિ ઠેરની ઠેર છે. વેપારીઓએ રસ્તાને લઈને રોષ ઠાલવ્યો છે. એએમસીનો ટેક્સ સમયસર ચૂકવીએ છીએ, વેપારીનું કહેવું છે. તેમ છતાં પણ ઉત્તમ સુવિધાઓ શા માટે નથી મળતી? ખરાબ રોડના કારણે ગ્રાહકો આવતા નથી તેવું વેપારીનું કહેવું છે. રોડના સમારકામની કામગીરી તાત્કાલિક થાય તેવું વેપારીઓનું કહેવું છે.
અમદાવાદ શહેરને આમ તો સ્માર્ટ સિટી કહેવામાં આવે છે, પરંતુ આ સ્માર્ટ સિટીમાં જે શહેરીજનો રહી રહ્યા છે તેમને યોગ્ય સુવિધાઓ નથી મળતી અને તેનું ઉત્તમ ઉદાહરણ છે પુનિતનગરથી વટવા ક્રોસિંગ જવાનો આ માર્ગ, કે જ્યાં આગળ છેલ્લા કેટલાય સમયથી પાણી ભરાઈ ગયેલું છે, સાથે જ ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને પણ અહીંયાથી પસાર થવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ જે જગ્યા છે ત્યાં આગળ મોટા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલા છે અને આ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં જે વેપારીઓ કામ કરી રહ્યા છે તેમને પણ આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવે છે અને આ અંગે અનેક વખત કોર્પોરેશનમાં ફરિયાદ કરી હોવા છતાં પણ તેનો નિવેડો નથી આવ્યો.
ભરાયેલો રહે છે. અમારી ગાડીઓના દર વર્ષે ટાયર બદલવા પડે છે અને આ જે કોર્પોરેશનની ગાડીઓ કોઈ પણ આવી જઈ શકતી નથી. નહીં પાણીની વ્યવસ્થા છે, નહીં કોઈ ઇલેક્ટ્રિકની વ્યવસ્થા, નહીં કોઈ રોડની વ્યવસ્થા. અમે આ કમિશનરને ત્યાં સુધી અમે એપ્લિકેશન કરી, તેમ છતાં અમને કોઈ પણ હજુ સુધી કોઈ સપોર્ટ મળ્યું નથી.
જ્યારથી બુલેટ ટ્રેનનું કામ શરૂ થયું ત્યારથી લગભગ આ રોડની હાલત આવીને આવી જ છે. કોર્પોરેશનમાં ઘણી બધી વખત અમે લોકોએ રજૂઆત પણ કરી છે, લેખિતમાં પણ રજૂઆત કરી છે, પરંતુ અમને અત્યાર સુધી કોઈ પણ એવો રિસ્પોન્સ નથી મળ્યો કે અમારે આ જ રસ્તામાંથી નીકળવું પડે છે. અમારા એસ્ટેટમાં અવર જવરના બે જ રસ્તા છે. એક બુલેટ ટ્રેનનું કામ તમે જોઈ શકો છો, આગળથી આખો રસ્તો બ્લોક કરેલો છે, તો અવર જવર થઈ શકે એમ નથી ત્યાંથી.
2-3 મહિનાથી કોઈ કસ્ટમર બી આવતું નથી, એના હિસાબે અમને આર્થિક નુકસાન થાય. બીજું નંબર કે ગાડીઓ જાય નહીં, તો એ ગાડીઓ ના જાય તો એના હિસાબથી કોઈ કસ્ટમર અમારી પાસે આવે જ નહીં એમ. એટલે એ તકલીફ બહુ પડે છે એમ. અને તમે જોઈ રહ્યા છો કે પાણી બી એટલું બધું ભરેલું છે કે ત્યાંથી ગાડી પણ ફસાઈ જાય છે, બરોબર. એટલે અમે નમ્ર એવી અમારી વિનંતી છે કે થોડું અમને સાથ સહકાર આપી અને આ જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન લાવે.
બિલકુલ, જ્યારથી ચોમાસું શરૂ થયું ત્યારથી જ અહીંયા આ પ્રકારની સ્થિતિ છે અને સ્થાનિકો ઈચ્છી રહ્યા છે કે આ જે રોડ છે તેમાં પાણી ભરાઈ જવાની સમસ્યા તેમજ ખાડાનું પુરાણ કરવામાં આવે, જેથી કરીને આ જે વેપારીઓ છે તે અહીંયાથી પસાર થઈ શકે. સાથે જ વેપારીઓ ત્યાં જે ગ્રાહકો આવી રહ્યા છે તે ગ્રાહકો પણ અહીંયા આવીને પોતાની જે કામગીરી છે તે કરી શકે. મહત્વનું છે કે આ અંગે અનેક વખત સ્થાનિકો તેમજ વેપારીઓએ કોર્પોરેશનના અધિકારીઓને રજૂઆત કરી છે, ફરિયાદ કરી છે, તેમ છતાં પણ તેનો કોઈ નિવેડો નથી આવ્યો, જેના કારણે સ્થાનિકો હાલ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ રસ્તો બનાવવામાં આવે, જેથી કરીને જે મુશ્કેલીનો સામનો સ્થાનિકો કરી રહ્યા છે તે મુશ્કેલી દૂર થાય. કેમેરા પર્સન કુંતલ મહેતા સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.